અમરેલી જિલ્લાના બગસરામાં વગર વરસાદે મુખ્ય માર્ગો થયા પાણી પાણી. બગસરામાં ગોંડલિયા ચોક પાસે આવેલ બગેશ્વર મંદિર જવાનો મુખ્ય માર્ગ ફૂંકાનો અને રહેણાંક વિસ્તાર છે, જેમાં દરરોજ આવી સમસ્યા સર્જાય છે, જેમાં અંડરગ્રાઉન્ડ ગટર ઉભરવાય અથવા લોકો દ્વારા ઘર અને ફળી ધોવાની કામગીરી કરી અને પાણીનો વેડફાટ કરવામાં આવે છે. આ સ્થિતિમાં વેપારીઓ અને આવતા ગ્રાહકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. વાહન ચાલકો તેમજ રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. તેમજ બાજુમાં આવેલ બગેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા જતા ભક્તજનો આવા ગંદા પાણીમાંથી પસાર થઈ જવું પડે છે. તેમજ આવી સમસ્યાઓ બગસરાની તમામ બજારમાં સવારે જોવા મળે છે. આ બાબતે તંત્ર દ્વારા કામગીરી કરી અને લોકોની પીડામાંથી મુક્ત કરવા જોઈએ. બાઇટ ચંદ્રેશ સૂચક.
બગસરા નગરપાલિકાને વિનંતી કરી છે, અહીંયા જોવા આવો, પાણી જોવો, નકરું પાણી પાણી બગાડ જ થાય છે. દુકાનમાં નકરા પાણીના પગલાં પગલાં થાય છે, નકરું હાવ બકવાસ થઈ ગયું છે. જોવો તો ખરા, વરસાદ આ બગસરા મંદિર રોડ પાસેથી બધું નકરું પાણી, દરરોજની રામાયણ, એક દિવસની નહીં, દરરોજ દરરોજ પાણી નીકળે છે આટલું બધું. આની વાત કસ્ટમર નથી આવતા, કોઈ આવતું નથી, આવવા રાજી નથી થતું અહીંયા કોઈ. વાત નગરપાલિકામાં કરી, ચીફમાં કરી, બધાને કરી, કોઈ જોવા આવતું જ નથી. ખાલી કહે છે આવી જોઈ જાય, થઈ જશે, થઈ જશે, એમ કર્યા રાખે છે.